નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે the technical Guj channel પર અને આજે મારી પાસે એવી મહત્વપૂર્ણ અને તાત્કાલિક માહિતી છે, જે 1 લાખ નહીં, 10 લાખથી પણ વધારે આયુષ્માન કાર્ડ ધારકોને અસર કરે છે. હા મિત્રો, તમારું આયુષ્માન કાર્ડ ઇનએક્ટિવ દેખાઈ રહ્યું છે? હોસ્પિટલ જાય ત્યારે કાર્ડ not valid કહી સંભાવના છે? કે પછી તમારો આવકનો દાખલો એક્સપાયર થયો છે? તો આજે આ પૂરા વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. શા માટે કાર્ડ નિષ્ક્રિય થયું? એને ઓનલાઈન કેવી રીતે Re-KYC કરવું? નવું કાર્ડ કાઢવું હોય તો પહેલા શું ફરજિયાત? અને ગુજરાત સરકાર શું નવી સૂચના આપી છે? વિડિયો બહુ જ ઉપયોગી છે. Before we begin, video like કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી દો. ચાલો મિત્રો, શરૂ કરીએ. પાર્ટ 1. શા માટે ઘણા કાર્ડ નિષ્ક્રિય થયા? મિત્રો, સૌપ્રથમ મહત્વની વાત. ગુજરાત સરકારે કેટલાક કેટેગરીના આયુષ્માન કાર્ડને નિષ્ક્રિય, ઇનએક્ટિવ કર્યા છે. એનું મુખ્ય કારણ છે આવકના દાખલાની વેલિડિટી પૂરી થઈ જવી. મિડલ ક્લાસ પરિવાર 4 લાખની ઓછી આવક, સિનિયર સિટીઝન 6 લાખની ઓછી આવક, સોશિયલી ડિપ્રાઇવ્ડ ગ્રુપ્સ, મા વાત્સલ્ય અને PM-JAY હેઠળના કાર્ડ. બધા કાર્ડની આવક આધારિત માહિતી 31 માર્ચ 2025 સુધી અપડેટ કરવી જરૂરી હતી. જેનો અપડેટ નહીં થયો એ કાર્ડ નિષ્ક્રિય. સરળ ભાષામાં, તમારો આવકનો દાખલો જૂનો છે, કાર્ડ કામ નહીં કરે. પાર્ટ 2. તમારું કાર્ડ ઇનએક્ટિવ છે કે નહીં? ઘરે બેઠા ચેક કરો. ઘણા લોકોને ખબર જ નથી પડતી કે તેમનું કાર્ડ બંધ થઈ ગયું છે. ચેક કરવાની સૌથી સરળ રીત. એક, તમારા મોબાઈલ કમ્પ્યુટરમાં જાઓ. બે, વેબસાઇટ ખોલો, beneficiary.nha.gov.in. ત્રણ, તમારી PM-JAY ID નાખો. ચાર, સ્ટેટસમાં જો એક્સપાયર્ડ અથવા ઇનએક્ટિવ દેખાય, તમારા કાર્ડને Re-KYC કરવું પડશે. આ માહિતી 100% ઓફિશિયલ છે. પાર્ટ 3. ઓનલાઈન Re-KYC કેવી રીતે કરવી? Step by step. જો તમારું કાર્ડ એક્સપાયર્ડ દેખાય છે તો આગળ આ કરો. સ્ટેપ 1. એક્શન બટન પર ક્લિક કરો. સ્ટેટસની પાસે જ એક્શન દેખાશે. સ્ટેપ 2. eKYC કરો. આધાર આધારિત બાયો ફિંગરપ્રિન્ટ દ્વારા વેરીફાઈ કરવું રહેશે. સ્ટેપ 3. નવો આવકનો દાખલો અપલોડ કરો. તમારા જિલ્લા, તાલુકાનો નવા વર્ષનો ઇન્કમ સર્ટિફિકેટ. સ્ટેપ 4. આવકોની રાહ જુઓ. સરકારની એજન્સી તમારો દાખલો ચેક કરશે.
PM-JAY ID જંબી રહેશે, નવું નંબર નહીં મળે. સ્ટેપ 5: અપ્રુવલ પછી કાર્ડ ફરી એક્ટિવ થઈ જશે. આ સમગ્ર ઓનલાઈન પ્રક્રિયા 5થી 10 મિનિટમાં પૂરી થઈ જાય છે. પાર્ટ 4: ઓનલાઈન ના આવડતું હોય તો? ગુજરાત સરકારે જણાવ્યું છે કે જો તમને ઓનલાઈન પ્રક્રિયા ન આવડતી હોય તો કોઈપણ ઈ ગ્રામ સેન્ટર અથવા PM-JAY યોજના હેઠળ જોડાયેલ સરકારી ખાનગી હોસ્પિટલ, ત્યાં જઈને સરળતાથી Re-KYC કરાવી શકો છો. ફક્ત એટલું સાથે લઈ જવાનું રહેશે: આધાર કાર્ડ, મોબાઈલ નંબર, આવકનો દાખલો, જૂનું PM-JAY card જો હોય તો. પાર્ટ 5: નવું કાર્ડ કાઢવું હોય તો સૌથી મોટો નિયમ. ઘણા લોકોને લાગે છે કે મારે નવું કેટેગરી બદલવું છે એટલે સીધું નવું કાર્ડ કાઢી લઉં. પરંતુ સરકારનું સ્પષ્ટ નિયમ: જૂનું કાર્ડ ઇનએક્ટિવ છે તો સીધું નવું કેટેગરી અપ્રુવલ નહીં મળે. પહેલા જૂના કાર્ડનું Re-KYC કરીને એક્ટિવ કરવું ફરજિયાત. પછી જ જૂનું ડિસેબલ કરાવીને નવી કોમા નવું કાર્ડ બનાવી શકશો. આને બહુ ઓછા લોકોને ખબર છે. પાર્ટ 6: સરકારની અગત્યની અપીલ. ગુજરાત સરકારે ખાસ કરીને જણાવ્યું છે, જેઓનું કાર્ડ બંધ થયું છે તેમણે તરત Re-KYC કરાવવું, કારણ કે આયુષ્માન કાર્ડથી 5 લાખ સુધી ફ્રી સારવાર મળે છે. મિડલ ક્લાસ અને સિનિયર સિટીઝન માટે આ સૌથી મોટી સુરક્ષા છે. કાર્ડ બંધ રહી જવાથી હોસ્પિટલ ક્લેમ રિજેક્ટ થઈ શકે છે. ગંભીર સારવારમાં લાખોની મુશ્કેલી પડી શકે. મહત્વની વાત: કાર્ડ એક્ટિવ ન હોય તો હોસ્પિટલમાં લાભ નહીં મળે. Part 7: Frequently asked questions. Q: Re-KYC કરતા નવી PM-JAY ID મળશે? નહીં, આઈડી જૂની જ રહેવાની. ક્યુ: આવકના દાખલા વગર કામ ચાલશે? નહીં, નવો આવકનો દાખલો ફરજિયાત. ક્યુ: ઓફલાઈન કરાવીએ તો કેટલો સમય લાગે? 5થી 15 મિનિટ. ક્યુ: કાર્ડ ડિસેબલ કોણ કરે? હેલ્પડેસ્ક, હોસ્પિટલ, ઈ ગ્રામ સેન્ટર. મિત્રો, આશા રાખું છું કે આજે આપને આયુષ્માન કાર્ડ વિશેની દરેક જરૂરી માહિતી મળી ગઈ હશે. આ વિડિયો તમારા પરિવાર, પાડોશી અને ગામના વોટ્સએપ જૂથમાં મોકલી
દો, કારણ કે ઘણા વ્યક્તિઓને ખબર જ નથી કે તેમના કાર્ડ નિષ્ક્રિય થઈ ગયા છે. આપને વિનંતી, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો "Ayushman Card Active", જેથી મને ખબર પડે કે તમને મદદ મળી. આ સાથે મને આપશો ઇજાજત, ફરી મળશે નવી માહિતી સાથે.